મિત્રો, આમ તો ધૂળેટી એટલે રંગોનું પર્વ, પરંતુ મહેસાણાના વિસનગરમાં ધૂળેટી રંગોથી નહીં પરંતુ એકબીજાને ખાસડા મારીને ઉજવવામાં આવે છે. શહેરમાં છેલ્લા એકસો વીસ વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. વિસનગરમાં ધૂળેટીના દિવસે એકબીજાને રંગોથી નહીં પરંતુ ખાસડા મારવામાં આવે છે, જેને વિસનગરના લોકો ખાસડા યુદ્ધ તરીકે ઓળખે છે અને કહેવાય છે કે આ ઉજવણી દરમિયાન જેને ખાસડું વાગે તેનું સમગ્ર વર્ષ સારું જાય છે. જો કે હવે સમય જતાં આ ઉજવણીમાં ખાસડાનું સ્થાન રીંગણા, બટાકા અને સડી ગયેલા ટામેટાએ લીધું છે. અલબત્ત આજે પણ આ શહેરના લોકોએ આ વર્ષો જૂની પરંપરાને સાચવી રાખી છે. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીના દિવસે એકસો પચાસ વર્ષથી ખાસડા યુદ્ધની ઉજવણી કરવાની પરંપરા ચાલી આવે છે. જો કે હવે ખાસડાનું સ્થાન શાકભાજીએ લીધું છે. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીની વહેલી સવારે ઉત્તર વિભાગમાં વસતા મોદી, ઠાકોર અને પટેલ સમાજના લોકોનું તેમજ દક્ષિણ વિભાગમાં વસતા બ્રાહ્મણો, કંસારા અને વાણિયા તેમજ પટેલ સમાજના લોકોનું જૂથ એકઠું થાય છે અને આ બંને જૂથોએ સામસામે ખાસડા તેમજ શાકભાજી ફેંકવાનું શરૂ કરતા યુદ્ધ જેવો માહોલ રચાય છે. ત્યારબાદ ચોકમાં ખજૂર ભરેલો ઘડો મેળવવા બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાય છે. આ યુદ્ધ પૂરું થયા બાદ વિજેતા જૂથે સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે ફરીને ખજૂર ઉઘરાવી શહેરીજનોને વહેંચણી કરવામાં આવે છે. કહેવાય છે કે જેને ખાસડું વાગે તેનું વર્ષ સારું જાય તેવી માન્યતા છે. વર્ષો પૂર્વે આ ખાસડા યુદ્ધની પરંપરા મહારાષ્ટ્રમાં ચાલતી હતી અને તે સમયે ગુજરાત મુંબઈ રાજ્યમાં હતું, ત્યારથી આ યુદ્ધની શરૂઆત થઈ છે, જે આજે પણ યથાવત જોવા મળી રહી છે. માત્ર ફેર એટલો આવ્યો છે કે હાલ ખાસડાનું પ્રમાણ ઓછું હોય છે, તેનું સ્થાન ડુંગળી, બટાકા, ટામેટા તેમજ રીંગણ સહિતના શાકભાજીએ લીધું છે. ધૂળેટીના દિવસે એકસો પચાસ વર્ષથી વિસનગરવાસીઓએ આ પરંપરાને સાચવી રાખી છે. જો કે હવે ખાસડાને બદલે શાકભાજીનો જ મારો ચલાવીને આ ઉજવણી થાય છે. આમ તો કોઈને શાકભાજી કે ખાસડું છૂટું મારવામાં આવે તો ઝઘડો થઈ જાય છે, પરંતુ ધૂળેટીના દિવસે વિસનગરમાં કોઈપણને શાકભાજી કે ખાસડું મારવામાં આવે તો લોકો હોંશે હોંશે ખાસડા અને શાકભાજીનો માર ખમી લે છે. આ પણ એક અનોખી પરંપરા છે.
विसनगर की लोकप्रिय जनता ने ये अपना त्योहार बना लिया है। ये खासड़ा युद्ध है। सब वर्षों पुराने अपने जूते इधर लाके उसको अगली रात को पहले रख देते थे और दूसरे दिन उसको अपने साम सामे लगाने के लिए वो उसका यूज करते थे। अब उसकी खासड़ा की जगह साग भाजी सब्जी ने ले ली और सब्जी लोग साम सामे लगाते हैं। उसमें बटेटा, टमाटर उसका आदि उपयोग होता है। पहले की तरह अब परिवर्तन अपने जूते से साग भाजी में आ गया। अब दूसरा जो जन्माष्टमी का है, वैसा त्योहार का मटकी फोड़ इधर होता है। उसमें खजूर डाली जाती है और जो डोरी वाले पतासे आते हैं वो उसमें डाले जाते हैं और उसकी मटकी बना के ऊपर रखते हैं। दोनों ग्रुप साम सामने मटकी फोड़ने के लिए तत्पर रहते हैं और मटकी फोड़ने के बाद सब उसमें से प्रसाद खाते हैं। ये विसनगर की परंपरा है, डेढ़ सौ साल दो सौ साल पुरानी है। उसको कोई बुलाने नहीं जाता, उसको कोई बंद करने नहीं जाता। स्वयंभू अपने आप लोग आते हैं, स्वयंभू अपने आप अपने घर चले जाते हैं।
ભાવિન ભવસાર સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.